હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી કુરકુરો, અંદરથી સોફ્ટ એવો મકાઈનો ચેવડો, જે ખાવાની બહુ જ મજા આવશે. તો મકાઈનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા સરસ મજાની તાજી ફ્રેશ લીલી મકાઈ લીધેલી છે. તો મકાઈ આપણે બે ટાઈપની લીધેલી છે, બે અલગ અલગ ટાઈપની, મતલબ એક પીળા ડોડા અને એક વ્હાઈટ ડોડા. તો બેઉમાંથી આપણે કોઈ પણ મકાઈનો ચેવડો બનાવી શકીશું. અને આ પીળી જે મકાઈ આવે ને તેને ભઠ્ઠામાં શેકીને ખાઈશું ને, મતલબ શેકેલા ડોડા ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો આપણે બેઉ ટાઈપની મકાઈ લીધી હતી ને બેઉ ટાઈપની મકાઈને છોલીને રેડી કરી લીધેલી, પણ આપણે વ્હાઈટ મકાઈથી ચેવડો બનાવીશું. તો ચેવડો બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે પહેલાં સૌથી જીરું એડ કરીશું અને હિંગ એડ કરીશું. અને એના પછી નાખીશું આપણે ઉપરથી મીઠા લીમડાના પાન, જેમનો ફ્લેવર બહુ જ સરસ આ ચેવડાની અંદર આવશે. તો મીઠા લીમડાના પાન નાખીને ત્યારે ઢાંકણ મૂકીને આપણે પાન નાખવાના, એટલે તેલના છાંટા હાથમાં ના લાગે. હવે આપણે એડ કરી દઈશું છીણેલી મકાઈ, જે આપણે વ્હાઈટ મકાઈ આવે ને તે આપણે લીધેલી છે. ઉપરથી હળદર, મીઠું એડ કરીને આ મકાઈને સરસ રીતે મિક્સ કરી લઈશું. ટોટલ આ ચેવડો આપણે એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દેવાનો છે. અમેરિકન મકાઈ હોય ને એટલે ફટાફટ આ ચેવડો બની જશે. અને તમે આ ચેવડો કઢાઈમાં બનાવશો ને ખુલ્લા વાસણમાં, તો આ ચેવડો વધારે ટેસ્ટી લાગશે.
Get me out of
તો સરસ રીતે મકાઈને મિક્સ કરીને હવે આપણે કઢાઈની ઉપર ઢાંકણ કે થાળી હોય તે આપણે ઊંધી મૂકીને એકદમ ધીમા ગેસ ઉપર અરાઉન્ડ 4થી 5 મિનિટ સુધી આ ચેવડાને ચડવા દઈશું. તો 5 મિનિટ જેટલો ટાઈમ થયો હતો. હવે આપણે આ મકાઈને જોઈ લઈશું.
Just to find somewhere that finally.
2થી 3 મિનિટ સુધી તમે ચડવા દેશો ને તો પણ તમારી મકાઈ ચડી જશે, કેમ કે એકદમ કૂણી માખણ જેવી મકાઈ હતી ને તો ફટાફટ આ ચેવડો બની જતો હોય છે. હવે ઉપરથી આપણે નાખીશું 1 ચમચી ભરીને લસણની ચટણી. તો ખાસ કરીને મકાઈનો ચેવડો બનાવતા હોય ને તો લસણ ખાતા હોય ને તો જરૂરથી લસણની કળીમાં લાલ મરચું પાવડર ખાંડીને આ ચટણી બનાવીને જરૂરથી નાખજો, તેનાથી જ આ ચેવડો વધારે ટેસ્ટી બનશે. હવે ઉપર ભરપૂર નાખીશું લીંબુનો રસ, કેમ કે મકાઈ થોડી ગળી હોય, મીઠાનું પ્રમાણ પણ સરખું હોય તો તેમાં લીંબુ નાખવું ખૂબ જ જરૂરી છે. તેનાથી મસ્ત ખટમીઠા જેવો ટેસ્ટ આવશે આ ચેવડાનો.
We started out.
તો લીંબુનો રસ નાખીને ચેવડાને મિક્સ કરી લીધેલો. હવે ઉપરથી એક ચમચી ધાણા જીરું પાવડર નાખીને આ ચેવડાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. થોડીક વાર ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું એટલે ચેવડાની અંદર એક્સ્ટ્રા લિક્વિડ હોય ને તે ના રહે અને આપણે આ ચેવડાને થોડોક ક્રિસ્પી કુરકુરો જેવો થવા દેવાનો છે. મતલબ નીચે થોડોક ચેવડો બેસી જશે ને એટલે આ ટેસ્ટી એવો ચેવડો આપણો બની જશે. તો અહીંયા આપણો મસ્ત ટેસ્ટી એવો મકાઈનો ચેવડો બની ગયો. ઉપરથી લીલા ધાણા નાખીને ચેવડાને મિક્સ કરી લીધેલો. હવે આપણે આ ચેવડાને એક બાઉલમાં સર્વ કરી લઈશું અને ગરમ ગરમ તમે આ ચેવડાની ઉપર સેવ પણ નાખીને ખાઈ શકો, પણ સેવ નાખવાની જરૂર નથી. ફક્ત એકલો જ મકાઈનો ચેવડો ખાશો ને ખાવાની રિયલી મજા પડી જશે.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get up.
તો અહીંયા આપણો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો મસ્ત ટેસ્ટી લીલી મકાઈનો ચેવડો બની ગયો, જે ચેવડો વરસાદની સિઝનમાં ખાવાની મજા પડી જશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
I hate all this overthinking. Oh, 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 oh. The more.